ભગવાન આ ભૌતિક સંસારના કાર્યો અને પ્રતિક્રિયામાં સામેલ કે આવૃત્ત થતા નથી. એક સુંદર ઉદાહરણથી આ વાત સમજી શકાય છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે ધરતી પર જુદી જુદી પ્રકારની વનસ્પતિઓ ઉગે છે. કોઈ કડવી, કોઈ મીઠી તો કોઈ ઝેરી. પણ વરસાદ તો બધે જ સમાન પડે છે. વરસાદ કોઈ વિશિષ્ટ વનસ્પતિ ઉગાડતો નથી. એ જ રીતે ભગવાન સર્વમાં સમાન રૂપે વ્યાપક છે, પરંતુ દરેક આત્માને કર્મ અને પરિણામ તેનું પોતાનું જ ભોગવવું પડે છે. ભગવાન કારણ છે, પણ વ્યક્તિગત કાર્યોમાં તે લિપ્ત નથી. જેમ વરસાદ વિના વનસ્પતિ શક્ય નથી, એમ ભગવાન વિના જગત ચાલતું નથી. પણ ભગવાન સતત નિર્લિપ્ત રહે છે, જ્યારે આપણે જીવો સંસારના ચક્રમાં આપણા કર્મોને કારણે ફસાઈએ છીએ. ઈશ્વર કારક છે, પણ કર્તા નહીં. તમારા કર્મો કરતી વખતે સાવધાની વર્તો. હરે કૃષ્ણ.